કે મીડિયાવાળા કે સોશિયલ મીડિયા કે અમે 53 લાખ ખેડૂતો એમ કહી કે અમારું બધું તબાહ થઈ ગયું તો અમારું બધાનું ખોટું અને તમે 5 મિનિટ તમારા જીતુભાઈ વાઘાણી કહી હાચું. એમને જીતુભાઈ વાઘાણી એટલા બધા અનુભવી થઈ ગયા. તમારી કરતા તો પરસોત્તમભાઈ સોલંકી 1000 વખત હું લાખ વખત હારા. મહુવાના માર્કેટિંગ યાર્ડમાં આવે અને જાહેર મંચ ઉપરથી ખેડૂતોની વેદના સાંભળે અને પરસોત્તમભાઈ સોલંકીએ પોતાએ કહી દીધું કે આ અધિકારીઓ અને આ નેતાઓની વાતમાં હું કાંઈ સમજ્યો નથી, હવે ધોકાવાળી કરો. આ એનો મૂળ સ્વભાવ અને એની મૂળ જે પોતાનો એક આક્રોશ હતો એ પરસોત્તમભાઈ રજૂ કર્યો. એટલે અમે તો પરસોત્તમભાઈ સોલંકીને ધન્યવાદ આપીએ કે મંત્રી તો આવા હોવા જોઈએ, સ્થળ ઉપર કહી દેવાની તૈયારી હોવી જોઈએ. બાકી આ તો ઘડી ચટણીયા છે કૃષિ મંત્રી, આંગળી ઊંચી કરવાની અને ભાવનગરને લૂંટી લેવાની વાત છે. ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી જો માનવતા હોય તો હવારમાં જાહેર કરી દે ને ખેડૂતોનો દેવો માફ અને ખેડૂતોના ખાતામાં પૈસા નાખી દો. તમામ જેને બેંકનું લેણું થાય એને આપી તમે વીઘે 15 20 20 હજાર 25 30 હજાર રૂપિયા નાખી દો તમામ ખેડૂતના. તમારી પાસે બધે ડેટા છે, કોને તમારે પૂછવાનું છે? પૂછવાનું કોને છે મને સમજાવો તમે. કે મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજે ઘણા દિવસો સુધી ગુજરાતની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અતિ માવઠું પડ્યું. એમાં તમામ ખેડૂતોનો પાક તબાહ થઈ ગયો, પાયમાલ થઈ ગયા ખેડૂતો. ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છે એ ખેડૂતોનો ઝૂંટવાઈ ગયો. હવે ખેડૂતોને શું કરવું એવી ચિંતામાં તમામે તમામ ખેડૂતોને એક પ્રકારની એક દિલમાં ધ્રાસકો લાગી ગયો કે હવે અમારે અમારા પરિવારનો, અમારા માલઢોરનો અને અમારે નિભાવ કેમ કરવો. આવી જ્યારે ચિંતામાં હતા ત્યારે ખેડૂતોને એમ હતું કે આપણને કાંઈક ભૂપેન્દ્રભાઈની સરકાર કાંઈક રાહત કરશે. પણ રોજ ભૂપેન્દ્રભાઈ અને એનું પ્રધાનમંડળ ગામડે ગામડે બધે જઈ આવ્યું અને શહેરે શહેરમાં બધે ફોટા પડાવી આવ્યા. પણ આજે 15 દિવસ થયા પણ કાંઈ નથી. ભૂપેન્દ્રભાઈ ગીર સોમનાથને બધે જઈ આવ્યું પોતે, મુખ્યમંત્રી પોતે. પછી એને કોને પૂછવાનું હોય? આ સરકાર પાસે પાવર છે એટલે અમે એને કહીએ છીએ, અમે વિનંતી કરીને કહીએ છીએ સરકારને સમજે તો અમારી સમજણ છે, સરકાર ન સમજે તો પછી જોઈએ લેખા પ્રોગ્રામ થાય. પણ સરકાર કોઈ રીતે ભૂપેન્દ્રભાઈને કોને પૂછવાનું છે? એ પોતાને હુકમ કરવાના અગાઉના મુખ્યમંત્રીએ ઓન the spot table ઉપર બેઠા બેઠા નિર્ણય કરેલો છે. અને તમે અત્યારે સમીક્ષા કરો, કેબિનેટની બેઠક બોલાવો, કૃષિ મંત્રીને કહો, પાણી પુરવઠા મંત્રી, તમારે કોઈને પૂછવાનું જ ન હોય. તમારે જો આપવું હોય તો અત્યારે ખેડૂતોના 35,000 કરોડથી વધારે નુકસાની છે. તમે 24 લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિના માફ કરી દીધા. આ 8-10 મહિનાની અંદર તમે 90,000 કરોડ રૂપિયા ઉદ્યોગપતિઓના માફ કરી દીધા. તો અમારા 35,000 કરોડ રૂપિયા, 40,000 કરોડ રૂપિયા તમારે માફ કરવા પડતા હોય, ખેડૂતોનું દેવું એક ફેરી. આ તમારી સરકારની, આ ભાજપના આવી ત્યારથી સરકારે ભૂલ કરેલી છે. નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારથી માંડીને અત્યારે ભૂપેન્દ્રભાઈ સુધીના તમે તમામે ભૂલ કરી અને ભૂલના કારણે, તમારી ભૂલના કારણે ખેડૂતો દેવાદાર થયા. તો તમારે દેવું તમારી ભૂલના કારણે થઈ તો તમારે માફ કરી દેવું પડે. નહીં કરો તો પછી વિસાવદરવાળી થાય અને તમારે હાથકેવીમાં પાછા લબાસા તમારા માછલા ઘેરે આવશે. એટલે અમે તમને વિનંતી કરીને તમારે કોને હવે ખેડૂતો તબાહ થઈ ગયા, ખેડૂતો આપઘાત કરવા માંડ્યા, મરવા માંડ્યા અને જે ખેડૂતો જીવે છે એ અત્યારે કેમ અમારા વરસ અમારે કાઢવું? અને તમે રોજ સમીક્ષા કરો, સમીક્ષા કરો, શેની સમીક્ષા ભાઈ? ઓન the spot તમારા નિર્ણય લેવો એ લઈને આવો. ખેડૂતોનો દેવો માફ, તમામ ખેડૂતોને એક વીઘે તમે ઓછામાં ઓછા 25-30 હજાર રૂપિયાની સહાય કરી દો, એટલે વાર્તા થાય પૂરી, ખેડૂતો રાજી અને તમારી સરકાર ટકી રહે. નહીં તો પછી સરકાર ઘર ભેગી થાય. 27માં તમારે આ બધા પરિણામ ભોગવવા જોઈએ. પછી તમને ભગવાન આવશે ને તો બતાવી નહીં શકે. હવે પછી સરકાર જો હરખું નહીં માને તો પછી અમારે વિરોધ પક્ષ, એલા વિરોધ પક્ષવાળા કહે, મીડિયાવાળા કહે, સોશિયલ મીડિયા કહે, અમે 53 લાખ ખેડૂતો એમ કહી કે અમારું બધું તબાહ થઈ ગયું તો અમારું બધાનું ખોટું અને તમે 5 મિનિટ રહીને તમારા જીતુભાઈ વાઘાણી કહે હાચું. એમને જીતુભાઈ વાઘાણી એટલા બધા અનુભવી થઈ ગયા. તમારી કરતા તો પરસોત્તમભાઈ સોલંકી 1000 વખત હું લાખ વખત હારા. મહુવાના માર્કેટિંગ યાર્ડમાં આવે અને જાહેર મંચ ઉપરથી ખેડૂતોની વેદના સાંભળી અને પરસોત્તમભાઈ સોલંકીએ પોતાએ કહી દીધું કે આ અધિકારીઓ અને આ નેતાઓની વાતમાં હું કાંઈ સમજ્યો નથી, હવે ધોકાવાળી કરો. આ એનો મૂળ સ્વભાવ અને એની મૂળ જે પોતાનો એક આક્રોશ હતો એ પરસોત્તમભાઈ રજૂ કર્યો. એટલે અમે તો પરસોત્તમભાઈ સોલંકીને ધન્યવાદ આપીએ કે મંત્રી તો આવા હોવા જોઈએ, સ્થળ ઉપર કહી દેવાની તૈયારી હોવી જોઈએ. બાકી આ તો ઘડી ચટણીયા છે કૃષિ મંત્રી, આંગળી ઊંચી કરવાની અને ભાવનગરને લૂંટી લેવાની વાત છે. એટલે અમે આ તમામ સરકારની નીતિ રીતિ છે એ ખેડૂત વિરોધી છે, એને અમે સખત શબ્દોમાં ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી જો માનવતા હોય તો હવારમાં જાહેર કરી દે ને ખેડૂતોનો દેવો માફ અને ખેડૂતોના ખાતામાં પૈસા નાખી દો. તમામ જેને બેંકનું લેણું થાય એને આપી તમે વીઘે 15 20-20 હજાર 25-30 હજાર રૂપિયા નાખી દો તમામ ખેડૂતના. તમારી પાસે બધે ડેટા છે, કોને તમારે પૂછવાનું છે? પૂછવાનું કોને છે એ મને સમજાવો તમે, કે તમે કોઈને પૂછીને કામ કરવાનું છે? તમે ઉદ્યોગપતિને આપો ત્યારે જ કોઈને પૂછતા નથી, અમને દેવાનું થાય ત્યારે તમે આમ કાચબાની ભૂલે બધું હકી લીધા તો એ હવે મેળ નહીં પડે. હવે ખેડૂતો પોતાની ધીરજ ગુમાવી બેઠા છે અને એના પરિણામ સરકારને ભોગવવા પડે. જય હિન્દ, જય ભારત.